નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે ઘઉંના બિયારણ વિશે કે કઈ જાત વાવવી, કઈ જાત કેટલું ઉત્પાદન આપશે, તો એના વિશે પૂરી માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે. હવે સિઝન ઘઉંની ચાલુ થાય છે શિયાળાની, તો એના પહેલાં જો ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઈક જરૂર કરજો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો અત્યારે ખાસ એ વાત કરવાની છે કે અત્યારની પોઝિશન આજે તારીખ 8/11/2024ના રોજ દિવસે ગરમી અને રાત્રે ઠંડીનું વાતાવરણ થોડું ઘણું જોવા મળે છે. બાકી જે દિવાળી પછી આપણે જે ઠંડીની શરૂઆત થવી જોઈએ એ શરૂઆત થઈ નથી ખેડૂત મિત્રો. તો હવે અત્યારે બની શકે તો શિયાળુ વાવેતર 10એક દિવસ માટે થોડું લંબાવવું, 5-10 દિવસ માટે લંબાવવું. સરકારે પણ એડવાઇઝરી જારી કરી છે કે ભાઈ તમે ધાણા, જીરું, જે ઘઉં છે, આ બધા જે પાકો છે જે આપણે શિયાળામાં જે વાવતા હોઈએ છીએ એ થોડા લંબાવવા ખેડૂત મિત્રો. તો હવે જ્યારે આપણે ઠંડી શરૂઆત થશે ત્યારે ઘઉંનું વાવેતર કરશું. સૌથી પહેલી જાત આપણે વાત કરીએ કે Lok 1, કે જે ઓલ ઇન વન હિટ કહેવામાં આવે છે ખેડૂત મિત્રો, દરેક વાતાવરણમાં સુટેબલ થાય. તો ખેડૂત મિત્રો, તમારે પાણી એક પિયત ઓછી મળશે તો પણ Lok 1 ઘઉં પાકે ખેડૂત મિત્રો. અને દરેક જમીનમાં લગભગ Lok 1 ઘઉં સારા એવા થતા હોય છે. તો તમે Lok 1 ઘઉંનું વાવેતર કરી શકો છો, જે તમે 25 નવેમ્બર સુધી આમ તો વાવેતર કરવાનું હોય છે ખેડૂત મિત્રો. પરંતુ ડિસેમ્બરમાં 12મા મહિનામાં પણ Lok 1 ઘઉં તમે વાવી શકો છો. ડિસેમ્બરની એન્ડ સુધી Lok 1 ઘઉં તમે વાવી શકો છો ખેડૂત મિત્રો. એનું ઉત્પાદન ખેડૂત મિત્રો 24 ગુઠાના વીઘામાં તમારે સરેરાશ ઉત્પાદન 45થી 50 મણ સરેરાશ ઉત્પાદન કહું છું ખેડૂત મિત્રો. કોઈ કોઈ ખેડૂતને 40 મણ પણ આવેલું હોય, કોઈ ખેડૂતને 60 મણ પણ આવેલું હોય છે ખેડૂત મિત્રો. સરેરાશ 50 મણનું ઉત્પાદન તમે લઈ શકો છો ખેડૂત મિત્રો. જેવું વાતાવરણ એ જેવી ખેડૂતની માવજત ખેડૂત મિત્રો. હવે એનો બીજ દર ખેડૂત મિત્રો તમારે 24 ગુઠાના વીઘામાં 30થી 35 કિલો તમારે રાખવાનો રહેશે ખેડૂત. હવે વાત કરીએ એના પછીની વેરાયટી આવે છે GW 496 ખેડૂત મિત્રો. તો GW 496 ખેડૂત મિત્રો સૌ જાણે છે કે ખાવા માટે ખૂબ ઉપયોગી જાત છે ખેડૂત મિત્રો. દાણો ખૂબ સુંદર આવે છે, પરંતુ એની એક થોડી ઘણી ખામી એ કહીએ ખેડૂત મિત્રો, એનો જે વિકાસ દર છે, મતલબ કે વધ છે, એ ઘણી બધી થઈ જતી હોય છે. તો એના લીધે થોડું આડું પડવાની જોખમ વધુ રહે છે ખેડૂત મિત્રો. એનું ઉત્પાદન Lok 1 કરતાં થોડું ઘણું ઓછું આવે છે. સરેરાશ વીઘે 45 મણનું ઉત્પાદન રહેશે, 5થી 10 મણનું ફરક પડશે ખેડૂત મિત્રો. દાણો ઝીણો આવે છે, થોડો સામાન્ય ગોળ પડતો આવે છે ખેડૂત મિત્રો એનો, તો ખાવામાં પણ સારો રહે છે, રોટલી એની સારી મુલાયમ આવતી હોય છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો 496, સોરી 400 GW 496 ઘઉં જે તમે વાવો ખેડૂત મિત્રો, તો ખાસ ધ્યાન રાખવાની કે એને લિહોસિનનો પટ આપીને વાવવાનું, જેથી કરી અને વિકાસ ઓછો રહે અને આડા પડવાની સંભાવના ઓછી રહે ખેડૂત મિત્રો. એના પછી વાત કરીએ ખેડૂત મિત્રો કે GW 451.
તો GW 451 પણ 496ના ટાઈપ જ દાણો આવે છે સામાન્ય, અને લગભગ એના ભેગો વેપારીઓ ભેળસેળ કરીને 496 કહી અને લોકોને ખબર ના પડતી હોય એને આપી દેતા હોય છે. તો આનો ભાવ બજારમાં 496 જેટલો તો ના, પણ થોડો ઘણો ઓછો રહેતો હોય છે, પરંતુ એની માર્કેટ ડિમાન્ડ ઘણી ઓછી છે, કારણ કે ઉત્પાદનમાં ખૂબ આપે છે. લગભગ સરેરાશ ઉત્પાદન 60 મણનું છે ખેડૂત મિત્રો, સરેરાશ કહું છું. વધારેમાં વધારે તો લોકોએ, અમુક ખેડૂતોએ 90 મણ ઉપર પણ નીકળી ગયેલા છે, પરંતુ આપણે એટલું બધું કહેતા નથી ખેડૂત મિત્રો. 60થી 65 મણ સરેરાશ ઉત્પાદન, પછી મહત્તમ ઉત્પાદન જેવો જેવો ખેડૂત 75 પણ લઈ શકે છે, 80 મણ પણ લઈ શકે છે ખેડૂત મિત્રો. 24 ગુઠાના વીઘાની વાત કરું છું ખેડૂત મિત્રો, તો એ ખાવામાં પણ ચાલે છે ખેડૂત મિત્રો, પરંતુ એની એક ખામી એ છે ખેડૂત મિત્રો કે એ જો વરસાદ, સામાન્ય વરસાદ પડશે તો સફેદ થઈ જશે દાણો, દાણામાં ડાઘી પડી જશે અને જીવડા પડવાની, સડવાની સંભાવના ખૂબ વધારે હોય છે ખેડૂત મિત્રો. તમે એને વધારે વાર સંગ્રહ કરી શકતા નથી ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ 451ની વાત છે ખેડૂત મિત્રો, જે અત્યારે ખેડૂતો વાપરવા માટે ખૂબ માગે છે, પરંતુ ઉત્પાદનના લીધે માગે છે ખેડૂત મિત્રો. પરંતુ એના લેવલમાં એક બીજી વેરાયટી છે ખેડૂત મિત્રો, કે જેની વાત કરું ખેડૂત મિત્રો, GW 513. હવે 513 પણ એ જ લેવલની વેરાયટી છે, ઠીક છે ખેડૂત મિત્રો. એ પણ આડી નથી પડતી, માપની હાઈટ રહે છે અને ઉત્પાદનમાં પણ સરેરાશ ઉત્પાદન 24 ગુઠાના વીઘામાં 60-65 મણ આજુબાજુ તમારે 70 મણની આજુબાજુ રહી શકે છે ખેડૂત મિત્રો. પછી જેવી માવજત, જેવું વાતાવરણ, જેવી જમીન ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ પણ ખાવામાં દાણો સારો છે. સામાન્ય જરવાનો પ્રોબ્લેમ આવે છે ખેડૂત મિત્રો, પરંતુ ઉત્પાદન સારું મળી શકે છે ખેડૂત મિત્રો. એના પછીની એક વેરાયટી છે ખેડૂત મિત્રો, જે માર્કેટમાં અત્યારે ચાલી રહી છે 555, કે જે 496 જેવો દાણો છે ખેડૂત મિત્રો. જે વેરાયટી તમારે વાવવી હોય ખેડૂત મિત્રો, તમે 496 ઘઉં વાવતા હોય તેના બદલામાં વાવી શકો છો. એનું ઉત્પાદન 496 કરતા થોડું ઘણું વધારે આવશે. 496 આડો પડે છે ઘઉં, આ આડા નહીં પડે, ઢળી નહીં પડે, પ્લસ ખરવાની સંભાવના બિલકુલ નહીં વચ્ચે. પછી ગેરુ રંગ જે રોગ આવે છે, ગેરુ રંગ, તો ઠીક છે, એના સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે ખેડૂત મિત્રો. અને ખાવામાં પણ 496 જેવી રોટલી આવે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આનું ઉત્પાદન પણ તમારે લગભગ વીઘે 24 ગુઠાના વીઘામાં 60થી 70 મણ સરેરાશ ઉત્પાદન તમારે રહી શકે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ 4-5 વેરાયટીઓ જે મેં કીધી ખેડૂત મિત્રો, એ લગભગ વાવવા જેવી વેરાયટીઓ છે ખેડૂત મિત્રો, અને તમારી જમીનને અનુકૂળ તમે વાવી શકો છો ખેડૂત મિત્રો. સૌથી વધુ વવાતી વેરાયટી છે Lok 1, એના પછી 451 ખેડૂત મિત્રો. તો આ બે વેરાયટીઓ સૌથી વધુ વવાય છે અત્યારની પરિસ્થિતિ જોતા ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, ચેનલ પર નવા આવ્યા અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક કરજો ખેડૂત મિત્રો. આપણે ચેનલ પર આવા ખેતીને લગતા તમામ જાણકારી આપણે લઈને આવીએ છીએ ખેડૂત મિત્રો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.